નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં તલના પાક વિશે વાત કરવાના છીએ. ઘણા ખેડૂતોએ તલનું છે વાવેતર કરેલ હશે અને એમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો જોવા મળતા હશે, જેમ કે રોગ જીવાતનો અટેક હશે, ઈયળનો અટેક હશે, ઘણા ખેડૂતોને સુકારો પણ જોવા મળતો હશે, ઘણા ખેડૂતોને એક નેદામણનો મોટો પ્રશ્ન હશે, ઘણા ખેડૂતોના તલ છે એ પીળા પડતા હશે અને એનો જે સમય પ્રમાણે વિકાસ થવો જોઈએ એ વિકાસને વૃદ્ધિ પણ નહીં થતા હોય. અને ઘણા ખેડૂતો એવા છે કે એને પહેલી વાર છે એ તલનું વાવેતર કરેલ હશે તો એને એ પાક વિશે પાણી અને જે ખાતરના આપણે ડોઝ છે એના વિશે એટલો આઈડિયા નથી. તો આ એક જ વિડીયોમાં તમને બધા પ્રશ્નોનું સોલ્યુશન મળી જશે. તો આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં અત્યારે જે મેન પ્રશ્ન તલમાં જોવા મળે છે ખેડૂતોને એ છે રોગ જીવાતનો અટેક. તો એમાં તમને સફેદ માખી છે, થ્રીપ્સ છે અથવા નાની ઝીણી ઈયળ પણ જોવા મળતી હશે. તો આનો આપણે કેવી રીતે કંટ્રોલ કરવો જોઈએ એના વિશે વાત કરીએ. તો આમાં તમારે કોઈ હેવી ડોઝની કંઈ જરૂર નથી. તમે જે નોર્મલ કીટનાશક છે એનો પણ ઉપયોગ કરીને એનો કંટ્રોલ કરી શકો છો. ભલે તમારે આઠ દિવસના અંતરે તમારે બે છંટકાવ કરવા પડે. એનું કારણ છે કે અત્યારે ઉનાળાની સિઝન છે અને તાપમાન છે વધારે હોય, એટલે તમે વધારે પણ હેવી ડોઝ છે કરી અને મોંઘી દવા છાંટશો તો પણ તમને એનું કંઈ લાંબા સમય સુધી રિઝલ્ટ નથી મળવાનું. એટલે તમે નોર્મલ કીટનાશકનો છે તમે બે વાર ઉપયોગ કરશો તો પણ તમને એક સારું રિઝલ્ટ મળશે. જેમ કે તમારે અત્યારે સફેદ માખી અને થ્રિપ્સનો અટેક જોવા મળતો હોય તો તમે એમાં સૌથી બેસ્ટ દવા છે એસિટામીપ્રાઇડ વીસ ટકા જે પાવડર ફોર્મમાં આવે એનો તમે ઉપયોગ કરી શકો છો અને એમાં તમને એક સારો કંટ્રોલ મળી શકે છે. એ તમે આઠ દિવસના અંતરે તમે બે ડોઝ કરશો એટલે તમને એક સારું રિઝલ્ટ એમાં જોવા મળશે. પછી તમે થાયોમેથોક્ઝામનો પણ ઉપયોગ કરી શકો છો, પ્રોફેનોફોસનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે ડાયમેથોટનો પણ ઉપયોગ કરી શકો છો. અને અત્યારે તમારે ઝીણી ઈયળ જોવા મળતી હોય તો તમે એમાં જે ઇમામેક્ટિન આપણે એક પોઈન્ટ નવ ટકા જે પ્રવાહી ફોર્મમાં આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે આમાં કોઈ તમારે હેવી ડોઝની કાંઈ જરૂર નથી. આ બધા કીટનાશકનો ઉપયોગ કરીને તમે આને કંટ્રોલ કરી શકો છો. પછી એક બીજો પ્રશ્ન છે ખેડૂતોને, તલ છે એ પીળા પડે છે અને એનો જે વૃદ્ધિ અને વિકાસ છે એ થતો નથી. તો પહેલાં આપણે તલ પીળા શા માટે પડે એના વિશે વાત કરીએ. તો તલ છે એ જનરલી બે કારણને કારણે પીળા પડતા હોય છે. એમાં સૌથી જે મેન કારણ એ છે કે તલ છે આપણે બે પાણી આપીએ એટલે તલ છે ઉગી જતા હોય અને પછી જે ત્રીજું પાણ આપવાનું હોય એ ઘણા ખેડૂતો શું કરે કે ત્રીજું પાણ વહેલું આપી દે છે. જનરલી તલ ઉગી જાય પછી દસથી પંદર દિવસ તમારે વચ્ચે ગાળો આપવાનો રહેશે અને પછી તમારે ત્રીજું પાણ આપવાનું હોય, જેથી જે તલના મૂળ છે એ સારી રીતે વિકસિત થઈ જાય અને મજબૂત બની જાય. તો તમે એને પાણી આપો તો એને પાણી નડશે નહીં.
પણ તમે એને તલ છે નાના હશે ને પાણી આપી દેશો એટલે તલ છે એ પીળા પડતા હોય છે. પણ આ જે પીળા છે એ ઓટોમેટિક છે, જમીનમાં જે ભેજ છે ઓછો થશે એટલે રિકવર તમારા તલ થઈ જશે. પણ બીજા એક તલ એવી રીતે પીળા પડતા હોય કે એના પાન છે ધીરે ધીરે પીળા પડી અને બળતા હશે. તો આનું શું કારણ હોય છે કે સૌથી પહેલું એ કારણ કે તમારી જે જમીન છે એ એને નબળી પડતી હોય, એમાં પોષક તત્વોની ઉણપ હોય. અને ઘણા ખેડૂતો એવા હશે કે જેણે શિયાળા સિઝનમાં એને તુવેરનો પાક હશે અને પછી એમાં તલનું વાવેતર કરેલ હશે. તો જે તુવેરના પાક લીધા પછી જે તમે તલનું વાવેતર કરેલ હશે તો એમાં તલમાં તમને એટલી કાંઈ જોવા નહીં મળતું હોય, કારણ કે તુવેરના જે આપણે પાક લીધા પછી એમાં તલ છે એવા કાંઈ ખાસ ઉત્પાદન એમાં મળતું નથી. તો એમાં તો તમારે છે એ આ પ્રોબ્લેમ રહેવાનો છે અને એમાં કાંઈ તમને જોઈએ એવું કાંઈ ઉત્પાદન પણ નહીં મળે. અને આ તમે કોઈ પણ દવાનો કે ખર્ચો કે ખાતરનો ખર્ચો કરીને પણ તમે એમાં કંઈ એટલું તમને ઉત્પાદન તમે મેળવી ના શકો. એટલે જે જમીન છે એ તુવેર છે એટલું શોષણ કરી લે છે કે એમાં પછી તલ છે એનો પાક છે થતો નથી. તો આ એક પણ પ્રોબ્લેમ ઘણા ખેડૂતોને જોવા મળતો હશે. પછી એક બીજો પ્રોબ્લેમ મેન છે એ છેલ્લા બે ત્રણ વર્ષથી આવે છે એ સુકારાનો છે. તો સુકારા પણ બે રીતે આવે છે. એક સુકારો જે આપણે તલ છે એ વીસ પચીસ દિવસના હોય ત્યારે ખેડૂતોને ઘણા ખેડૂતોને જોવા મળતો હશે, અને જે મેન સુકારો છે એ જનરલી ચાલીસ દિવસના કે પિસ્તાલીસ દિવસના તલ થાય પછી આવતો હોય છે. તો આ બંને સુકારાની આપણે વાત કરીએ તો જે વીસથી પચીસ દિવસે જે તમારે સુકારો આવે છે એ વાતાવરણમાં જે બદલાવ આવે છે એના લીધે હોય. તો એટલામાં એમાં તમારે કોઈ પણ દવા કે એનો ખર્ચો કરીને તમે એને રિકવર છે એ કરવામાં કોઈ ફાયદો નથી. જે તલના છોડ સુકાવાના છે વાતાવરણને કારણે એ સુકાવાના છે, પણ જે ચાલીસ દિવસે કે જે પિસ્તાલીસ દિવસે જે આપણે સુકારો આવે છે એ આપને બહુ ઉત્પાદન છે તોડી શકે છે. તો એને આપણે સુકારાને રોકી તો નથી શકવાના, પણ તમે એને જો પહેલેથી જ છે તમે સાવચેતી રાખશો તો તમે એને કંટ્રોલ કરી શકો છો. તો હવે સુકારો શા માટે આવે છે એની પહેલાં વાત કરીએ તો તલ છે અત્યારે ઘણા ખેડૂતો એવા છે કે એ તલનું બહુ ઘાટું વાવેતર કરે છે અને જનરલી જે બધા ખેડૂતો અત્યારે પાણી આપે છે એ પાણી છૂટું પાણી એટલે આપણે ક્યારા બાંધીને આપતા હોય છે. એટલે ચાલીસ પિસ્તાલીસ દિવસના તલ થાય એટલે તલ ઘાટા હોય અને તલની છે એ સારી એવી હાઇટ પણ થઈ ગઈ હોય. એટલે નીચે જે તમે પાણી જ્યારે આપો છો અને ઉપરથી જે ઉનાળાની સિઝનમાં છે આપણે ચાલીસ ડિગ્રી ઉપર તો ટેમ્પરેચર વાતાવરણમાં હોય છે, એટલે શું થશે કે નીચે તમે પાણી આપશો અને ઉપરથી ગરમી પડશે એટલે જે જમીનમાંથી જે ભેજ છે એનું બાષ્પીભવન થશે અને તલમાં નીચે જે હવાની જે અવર જવર થવી જોઈએ એ નહીં થાય અને જે નીચેના તલના પાન છે એ પહેલાં પીળા પડશે. અને જે છોડમાં સુકારો આવશે એમાં પહેલાં લક્ષણ તમને એ જોવા મળશે કે એમાં ધીરે ધીરે જે આખા તલના જે છોડના પાન છે એ પીળા પડીને ખરી જશે અને પછી એ તલનો જે નીચે થડ છે એ થડમાં તમને ફંગસની અસર જોવા મળશે અને એના મૂળ છે એ ડેમેજ થઈ જશે અને મૂળ એના ડેમેજ થશે એટલે એ પોષણ લેવાનું બંધ કરી દેશે અને ધીરે ધીરે જે તલનો છોડ છે એ સુકાઈ જશે અને આવી રીતે તમારે છે એ સુકારો છે એ ધીરે ધીરે ઇન્ફેક્શનની જેમ તમને જોવા મળતો દેખાશે. તો આ એક એનું મેન લક્ષણ જોવા મળે છે. તો આ આવવાનું મેન કારણ મેં તમને કીધું એમ કે તલ ઘાટા હોય અને નીચે પાણી આપો પછી તમારી જમીન છે વધારે ફાટી ગઈ હોય, તમે વચ્ચે ખેંચ આવી ગઈ હોય પાણીની અને પાણી આપો એટલે એમાં ફંગસ છે લાગતી હોય છે. તો આના માટે તમે કોઈ પણ જે ફૂગનાશક આવે છે, આપણે મેટાલેક્સ પાવડર આવે છે કે સાપ પાવડર આવે છે કે જેમાં મેન્કોજેપ અને કાર્બેન્ડિઝમનું મિક્સ આવે છે, તો એવા તમે જે પાવડર આવે છે એનું પાણી સાથે જો તમે પાવ તો તમને થોડોક એમાં રિઝલ્ટ તમને મળી શકે છે. પણ તમારે જો એને વધારે તમારે રિઝલ્ટ જોતું હોય તો તમે જ્યારે પણ તલનું વાવેતર કરો છો ત્યારે પાયા ખાતરમાં તમારે સલ્ફર આપવાનું રહેશે, કારણ કે સલ્ફર છે એ તેલીબિયા પાક માટે એક જરૂરી વસ્તુ, પોષક તત્વ પણ છે અને એક ફૂગનાશક પણ છે. એટલે જો તમે સલ્ફર આપશો તો તમારે સુકારો પણ એમાં થોડોક કંટ્રોલ કરી શકાય છે. પછી બીજું કે સુકારો આવવાનું એક બીજું કારણ એ પછી એ પણ છે કે તમે વારંવાર એક જ જમીનમાં તલનું વાવેતર કરતા હોય એટલે જે જમીન છે એમાં તમે એક ધારું તલનું વાવેતર કરો એટલે જે તલને જે પોષક તત્વોને જે એના મિનરલ્સની જરૂર હોય એમાં એ ઉણપ આવી જાય. એટલે ઉણપના કારણે શું થશે કે તલને જે પોષક તત્વો જે એને જરૂર પડે છે જે એ નહીં મળે અને તલ છે એ એમાં સુકારો લાગશે. એટલે આમાં તમારે એ કરવાનું છે કે વારંવાર એકને એક જગ્યાએ તલનું વાવેતર નથી કરવાનું અને ખાસ તમારે એ ધ્યાન રાખવાનું કે આપણે પાકની જે ફેરબદલી છે એ કરતું રહેવું કે જેથી એકબીજા પાકનું વાવેતર થાય તો એમાં શું હોય કે એકબીજા પાકના જે જેમ પોષક તત્વો છે એ શોષણ કરે છે એમ બીજા નવા પોષક તત્વો એ જમીનને આપતા પણ રહેતા હોય છે. એટલે જેમ પાકની ફેરબદલી થશે એમ આપણા જે પોષક તત્વો છે એ મેન્ટેન રહેશે અને જમીનમાં જે ફળદ્રુપતા છે એ પણ જળવાઈ રહેશે. તો આ પણ એક સુકારાનું તમે કારણ ગણી શકો છો. બીજા ઘણા એવા તલના પ્રશ્ન છે જેમ કે એનો વિકાસ નથી થતો, તો એમાં તમે જે પ્લાન્ટ પ્રમોટર આવે છે જેમ કે હુમિક એસિડ છે, જિબ્રાલિક એસિડ છે, એવા તમે ડોઝનો છંટકાવ કરશો તો તમને એમાં તમે વૃદ્ધિ વિકાસ છે મેળવી શકો છો. અથવા તમે જે વીસ પચીસ દિવસના તલ થાય ત્યારે તમે યુરિયાનો ડોઝ પણ આપી શકો છો. અને યુરિયાનો ડોઝ છે તમારે વધારે પણ નથી આપવાનો, જો વધારે આપશો તો પણ તમારે છેલ્લે સુકારાનો પ્રોબ્લેમ આવી શકે છે. એટલે યુરિયાનો ડોઝ છે તલમાં જનરલી એક જ વાર આપવો જરૂરી છે. અને જે ખેડૂતોને સુકારો વધારે આવતો હોય તો એ ખેડૂતોને જે તલની વેરાયટી છે એના ઉપર ધ્યાન દેવું જોઈએ. જેમ કે તમે ગુજરાત બે નંબરની જે વેરાયટી છે એ વાવશો તો તમને સુકારોમાં એક સારું તમને રિઝલ્ટ જોવા મળશે. કારણ કે જે બે નંબર તલ છે એમાં મેં જોયું છે કે એની રોગપ્રતિકારક શક્તિ બહુ સારી છે. ભલે એ બિયારણ થોડુંક એનું જે તલ છે એ સાઇઝ નાની છે અને એમાં ઉત્પાદન પણ સારું મળે છે અને લાંબા સમયની વેરાયટી છે, જેથી જે જમીનનું શોષણ પણ ઓછું કરે છે. તો આ વેરાયટી તમે વાવશો તો તમને ઘણો ફાયદો થશે. પણ આ વેરાયટી વાવવા માટે તમારે થોડુંક આગોતરું વાવેતર કરવું જરૂરી છે. જેમ કે વીસ ફેબ્રુઆરી કે પચીસ ફેબ્રુઆરીએ તમારા વાવેતર કરવું જરૂરી છે. અથવા જે તમે અત્યારે ટૂંકા સમયની વેરાયટી છે કે હાઇબ્રિડ વેરાયટી છે એનો તમે વાવેતર છે ઓછું કરી દો, કારણ કે જેટલી હાઇબ્રિડ વેરાયટી તમે વાવશો એમાં રોગપ્રતિકારક શક્તિ ઘટે છે. ભલે તમને ક્વોલિટી સારી મળતી હશે, તમે ઓછા સમયમાં તમને પાક પણ તૈયાર થઈ જતો હશે, પણ એમાં જનરલી રોગનું જે કારણ છે એ વધારે આવે છે. તો આવી વેરાયટી છે બને ત્યાં સુધી ન વાવી. જે ગુજરાત યુનિવર્સિટીએ જે રિસર્ચ કરેલી છે એ જ વેરાયટીનું આપણે વાવેતર કરવું જોઈએ. તો જનરલી અત્યારે આપણે આ પ્રકારના તલમાં છે પ્રશ્ન ખેડૂતોને જોવા મળતા હોય અને આપણે લગભગ બધા પ્રશ્નોનું કવર કરી લીધા છે. છતાં કોઈ ખેડૂતોને પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો અને આ વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.